જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં એક જ ડિજિટલ એક્સરે મશીન હોવાથી દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા. જૂનાગઢની સિવિલ હોસ્પિટલમાં ડિજિટલ એક્સરે પડાવવા દરરોજ મોટી સંખ્યામાં દર્દીઓ આવતા હોય છે, પરંતુ એક જ ડિજિટલ એક્સરે મશીન હોવાથી દર્દીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જ્યારે દર્દીઓએ હોબાળો મચાવ્યો હતો.
મારું નામ કારાભાઈ રાણવા. હું મારા હગાને ખબર કાઢવા આવ્યો હતો, તો એ લોકોને પૂછ્યું, મેં કીધું હું હું ઘરના પડી ગયા હતા એટલે અમે લઈને આવ્યા છીએ. એટલે મેં કીધું તમે ક્યાં છો? તો કે એક્સરે રૂમમાં. હવે એ બે અઢી કલાકથી અહીંયા એક્સરે રૂમમાં વોર્ડમાંથી ફોટો પાડવા એ લોકો આવ્યા છે. હજી બે અઢી કલાક થઈ, હજી એને ફોટોનો વારો નથી આવ્યો. તો પછી બહાર ગામના જે ખાલી ફોટો કોકને લાગી ભાગી ગયું હોય અને બતાવવા આવ્યો હોય તો એને તો આખો દી જ કરવાનો ને. બીજા નંબરમાં મશીન પુરાના વખતના મશીન છે, ખરેખર મશીન નવા વસાવવા પડે એમ છે. અને સુપ્રિન્ટેન્ડન્ટ અટાણે બિલકુલ હોસ્પિટલમાં કાંઈ ધ્યાન દેતા નથી. ડૉક્ટરો પણ આવે છે, સહી કરી કરીને વ્યા છે, ડૉક્ટરો પણ હાજર રહેતા નથી. આમાં સ્ટાફને આપણે શું કહેવું, સ્ટાફ હારે મગજમારી કરવી એટલે બધા જ દર્દીઓના હગા આવે એટલે બોલવાનું જ થાય ને. પણ ખરેખર મશીન નવા લેવા પડે એમ છે અને અમારે એટલી માંગ છે.
ડિજિટલ એક્સરે મશીન એક છે, હજારો સંખ્યાની સામે એક મશીન કેટલું વ્યાજબી?
આ ડિજિટલ મશીન એક જ છે અને માણસો ઓછામાં ઓછા અહીંયા પાંચસોથી સાતસો માણસ થાય છે, એટલે એમાં સ્ટાફે શું કરે સમજી લો. પણ ખરેખર નવા મશીન લેવાની જરૂર છે, એટલું મારું કહેવાનું થાય છે.
નામ ચાવડા કનૈયા છે. મારું મારું ગામ યુવનગર છે, ત્યાંથી અમે આવ્યા છીએ. મારા દાદીમાને તબિયત બરોબર નથી. કાલે અમે છ વાગે એમ્બ્યુલન્સમાં આવ્યા હતા. આજે અમને રજા પણ આપી દીધી. એક બાટલો ખાલી માન ચડાવ્યો છે, એમાં કાંઈ સારવાર કરી નહીં અમને.
આ એક્સરેનું શું છે?
હા, એક્સરેમાં પાછું કમરમાં દુખાવો કરે. કાલ કાંઈ ન કર્યું. આજે રજા આપીને એમ કીધું કે ડિજિટલ અહીંયા તેર નંબરમાં વયા જાઓ. બે કલાકથી અમે અહીંયા ઊભા છીએ, અમારો વારો નથી આવ્યો. આમાં શું કરવાનું? આ બધું બંધ છે, ખાલી એક ચાલુ રાખ્યું હોય આ લોકોએ.
પાંચ છ એકસો મીટર.
હા, એમાંથી એક અમારે માંગ છે કે બધાયનો વારો ફટાફટ આવવો જોઈએ.
શું માંગ છે તમારી ડિજિટલ એક્સરે
આમાં દર્દી કેટલા, સિત્તેર વર્ષ મારા દાદીમાની ઉંમર છે.
મશીનની?
આવું સિનિયર સિટીઝનનું થોડુંક ધ્યાન રાખવું જોઈએ આ લોકોને.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.